દારૂના નશામાં બાઇક આમતેમ ચલાવી લાવતા કલસરના ચાલકની ધરપકડ. દારૂના નશામાં વાહન ચલાવવું માત્ર કાયદા વિરુદ્ધ જ નહીં, પરંતુ જીવલેણ પણ સાબિત થઈ શકે છે. ત્યારે દારૂના નશામાં બાઇક આમતેમ ચલાવી લાવતા ચાલકની પારડી પોલીસે ધરપકડ કરી છે. પારડી પોલીસ પાતલિયા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ કરી રહી હતી, ત્યારે દમણ તરફથી આવતી Splendor bike number GJ 15 AQ 6947નો ચાલક આમતેમ બાઇક હંકારી લાવતો હતો, જેથી પોલીસે તેને અટકાવ્યો હતો અને તેનું નામ પૂછતા બાઇક ચાલકે પૂર્વક વજુભાઈ પટેલ, ઉંમર વર્ષ 32, રહે કલસર, જેક્શન કંપનીની બાજુમાં જણાવ્યું હતું, પરંતુ તે તોતડાતી જીભે જવાબ આપતો હતો, જેથી દારૂના નશામાં હોવાનું જણાઈ આવ્યું હતું અને તેને આમતેમ પોલીસે ચલાવી જોતા તે લથડિયા ખાતો હતો. આવા ચાલકો પોતાની સાથે બીજાનું પણ જીવ જોખમમાં મૂકતા હોય છે, જેથી પારડી પોલીસે બાઇક ચાલક પૂર્વક પટેલની ધરપકડ કરી પ્રોહિબિશન અને એમવી એક્ટ કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની ધરપકડ કરી પારડી પોલીસે હાથ ધરી છે. તેનું મેડિકલ ચકાસણી કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.